ફાઇનલી ભાઈ આજે આપણો વ્લોગ આવી ગયો છે ને તમને ખબર નહીં ભાઈ આપણે નાગેશ્વર જવાના છીએ અટાણે. તમે થંબનેલ તો જોઈને લીધું હોય છે. તો આપણે ચેનલને પહેલી વાત તો કે તમે હે ને જોઈને એમને વયા જાવ, કમેન્ટ નથી કરતા ને સબસ્ક્રાઈબ નથી કરતા, તો કમેન્ટ ને સબસ્ક્રાઈબ ને લાઈક એ ઠોકતા જજો ભાઈ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હવે મરો છે. તો હવે આપણે નાગેશ્વર તો જવાની, કારણ કે હું નાગેશ્વર જવાનો ઓચિંતાનો પ્લાન બની ગયો ને આપણે પાડી દીધી. હા, આપણે જવાનું જોઈએ ભગવાનના કામમાં એવું હાલે જ નહીં, ઢીલા તો હાલે જ નહીં. જો આપણે છે ને આ પંજે ભેગા જઈએ છીએ બરાબર. અત્યારે હું ભાઈ જલ્દી જલ્દી કરી દે, સબસ્ક્રાઈબ કરી નાખે બધા, લાઈક ઠોકી દો, કમેન્ટ ઠોકી દો બરાબર.
સબસ્ક્રાઇબ કરી નાખો.
તો હવે ફટાફટથી અમે નાગેશ્વર નીકળી જાઉં અને વ્લોગમાં તમારે ભાઈ કન્ટિન્યુ રહેવાનું છે ભાઈ. કોઈ દસ વીસ સેકન્ડ કોઈ સ્કીપ કરશે નહીં અહીંયા, બરાબર. વ્લોગ કોઈ કાપશે નહીં, બરાબર. રેડી, એટલે બધા કન્ટિન્યુ જોતા રહેજો. કાંઈ પણ મરી ગયા સમજજો. આપણો હાલો ફટાફટથી નાગેશ્વર નીકળી જાય, નકર અટાણે છે ને ભાઈ અંજવાળું છે એટલે આપણે નાગેશ્વર નીકળી જ જવું હોય, કારણ કે અંધારું થાય તો ભાઈ મજા નહીં આવે, કારણ કે રોડ હાવ ખરાબ છે. જલ્દીથી આપણે નીકળી જાય. આપણે ભાઈ થોડી તને ખબર ક્યાં જાય? હા, નાગેશ્વર જાય છે. સાચું કહી દઉં છું.
એવું છે.
હવે હે ને આને એમ કીધું કે અમે અહીંયા ગામમાં જાય છીએ, પણ ખરેખર અમે અહીંયા લઈ આવ્યા યાર, એમ કરીને નાગેશ્વર લઈ જાય છે. હવે બીજાને ખબર નથી, એને જરીક સ્કીમ થઈ ગઈ, કારણ કે બીજા બે ચાર દી માટે માંડ આવ્યો, એને એમ ફરવા ના જાય એટલે અમે બ્લોગે બની જાય ને એ બાને આપણે બરાબર ને એને લેતા જાય, કારણ કે અહીંયા એકલો શું કરે તો વાં વાં કોઈ હે નહીં આપણે મંદિરે. અને હા, તમારા મંદિરને ભાઈ હું આરતી લાઈવ નથી કરતો, એટલે ફોટા ના કાયમ સ્ટોરીમાં આપણી રાખી. એટલે આપણી છે ને ઇન્સ્ટાગ્રામની આઈડી છે ને ભાઈ અહીં નીચે આવી જાય, એટલે તમે છે ને અહીંયા જરીક જોતા આવજો ઇન્સ્ટાગ્રામે મારું, અને અહીંયા ફોલો કરતા આવજો, કારણ કે અહીંયા હું કાયમ શિવ ભગવાનને ફોટા નાખું, કારણ કે એમાં કાયમ પેન્ટિંગ થાય ને એટલે મજા આવે તમને કાયમ પેન્ટિંગ જોવાની. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ચાલો આપણે જલ્દી મળીએ નાગેશ્વર.
પછી.
હા તો ભાઈ આપણે છે ને ભાઈ અત્યારે બેક લેવા ઊભા રહી ગયા અહીં, જોઈ લ્યો અમે તને તને તમે ખાલી મારી વાહેનો લીલોતરી જોવો, જો આ વરસાદ પડતો જોઈ લ્યો, આમ બધું લીલોતરી જોવો તમે, આ કેમ હે લીલોતરી ને વાં જો વાં હે ને ભાઈ નેસડા બાંધ્યા હે, તમને ખબર નહીં હોય ને નેસડા કહેવાય, નેસડા કહેવાય ભાઈ. ના ખબર હોય ફટાફટ તમારી ભાષામાં શું કહેવાય તો જલ્દી કોમેન્ટમાં દેજો અમને.
અમે દર્શન કરી લીધા છે ને નાગેશ્વરમાં ભાઈ આપણે આ મંદિરમાં આવ્યો ને એટલે મને હેપ ને ભાઈ એક નવી વસ્તુ દેખાણી. એને ભાઈ પાણીની રીતે ઝરણું મૂકેલું ને શિવ પાર્વતી બેઠા હોય ભાઈ, બધા નાનકડા મંદિર હતા એને કાઢી નાખ્યા. જો તમે જો જો મસ્ત લાગશે. જો પાણીનું ઝરણું એટલે જે જો તમને અવાજ નહીં આવે મારો. જો ના પાણી હાયલું જાય છે, આવી રીતે ઝરણું હાયલું જાય છે અને જો આ ઉપરથી શિવ પાર્વતી બેઠા હોય એવું છે. હા ભાઈ, આપણે હવે તમે જોઈ લીધા હશે, અહીંયા પાણીના દર્શન કરી લીધા હશે. હવે આપણે છે ને ભાઈ જે મેન શિવલિંગ છે ને જ્યાં આપણે ફોટા પાડવાના લાયક છીએ ને આપણે જે ત્યાં વયા જાય ફટાફટથી ત્યાં ફોટા પાડી લઈને આપણે સોમેશ્વર મહાદેવની આરતીમાં જવાનું હતું, પણ આપણે અહીંયા પહોંચી નહીં શકું, સાડા હતા અહીંયા જ વાગી ગયા. અમે ગયા ને તો મંદિર સાફ સફાઈ કરવા માટે બંધ થઈ ગયું હતું. હવે આપણે ફટાફટથી એ શિવલિંગ જોતા હોય, ત્યાં ફોટા બોટા પાડતા હોય થંબનેલ માટે, અને પછી આપણે નીકળીએ દ્વારકા માટે. ફાઇનલી ભાઈ આપણે દર્શન, ફોટાશૂટ અને થંબનેલ માટેના બધું થઈ ગયું હોય. હવે આપણે ભાઈ બહાર નીકળીને થોડો ઘણું પેટ પૂજા કરી લઈ, ભગવાનની પૂજા કરી લીધી, હવે થોડી ઘણી પેટ પૂજા કરી લઈ પછી આપણે નીકળીએ, કારણ કે અંધારા જેવું બહુ થઈ ગયું એટલે વહેલા મોડું નીકળવું જોઈએ આપણે. હવે જલ્દી ભાગીએ, હવે જલ્દી કરે, અગર ઘરના બાયણા બંધ થઈ જાય તો હાલ બહાર રહેવું જોઈએ. તો ભાઈ હવે આપણે દર્શન બર્શન કરી લીધા, પેટ પૂજા કરી લીધી છે, તો હવે આપણે જાઉં ઘરે. આપણે અહીંથી પ્રેરણા લઈએ. જો આજના વિડીયોમાં તમે આ વિડીયો જોવો હોય ને તમને આ વિડીયોમાં મજા આવી ગઈ હોય તો આપણી ચેનલને ફટાફટથી લાઈક સબસ્ક્રાઈબ કરતા જાય અને આ ઓલો ઘંટો છે ને ને જે દબાવતો જાજો એટલે તમને આવે છે ને.
તમને આવે છે ને મારો નવો વિડીયો, એટલે તમને છે ને ઘંટડી વાગીને ખબર પડી જાય. એટલે ફટાફટ લાઈક સબસ્ક્રાઈબ કરતા જાય. અહીં સુધીનો આપણો વિડીયો પૂરો થાય છે. આપણે જલ્દીથી નીકળી ઘરે જ ગઈ.